બિલકુલ, આ મુદ્દો છે લોકોની સુરક્ષાને લઈને. અકસ્માતમાં જે લોકોના મોત થઈ જાય છે તેની સાવધાની કઈ રીતે રાખી શકાય તે માટે હાઈકોર્ટે હવે કહ્યું છે કે હેલ્મેટ જો નહીં પહેરો તો પછી તમારું સીધું જ લાયસન્સ રદ થશે. છેલ્લા ઘણા સમયથી ટ્રાફિકને લઈ ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી થઈ રહી છે. ગઈકાલે તો ફરી એકવાર સીધું જ સુઓ મોટો લીધું છે હાઈકોર્ટે અને અલગ અલગ 12 પક્ષોને તેમાં રાખવામાં આવ્યા છે અને તેવામાં આજે હેલ્મેટ બાબતે સીધું જ હાઈકોર્ટે કહ્યું છે કે હવે જો હેલ્મેટ પહેર્યા વિના દ્વિચક્રી વાહન ચલાવતા વાહન ચાલકો જોવા મળશે તો પછી તમે તેનું લાયસન્સ સસ્પેન્ડ કરી નાખો. 3 વાર પહેલા તમે એમને મેમો આપો અને હેલ્મેટ વિના ઝડપાય તો ચોથી વારમાં સીધું તમે લાયસન્સ સસ્પેન્ડ કરી નાખો. ટ્રાફિકના મુદ્દે આ સુનાવણી થતી હતી ત્યારે હાઈકોર્ટે આ કડક ટિપ્પણી કરી છે. પરંતુ મુફદ્દલ, વિડંબના જુઓ કે આ શું પહેલીવાર નિયમ આવ્યો છે?
એટલે આ જનતાની સીધી જવાબદારી છે.
આ નિયમ તો મોટર વ્હીકલ એક્ટ બન્યો ત્યારથી છે અને વારંવાર હાઈકોર્ટ તરફથી કહેવું પડે છે, ટ્રાફિક વિભાગ તરફથી કહેવું પડે છે, એટલે એક બાજુ અમલીકરણ પણ થતું નથી અને લોકો પણ અમલ નથી કરતા.
એટલે એ જ સૌથી મોટી ચિંતાની વાત છે કે એમાં પણ ત્રણ ત્રણ વાર લાઈફલાઈન આપવી પડે છે, ત્રણ વાર લાઈફલાઈન આપવી પડે છે.
જી,
એટલે બહુ મોટી વિડંબના છે કે જનતા પોતાની જવાબદારી સમજતી નથી. ત્રણ વાર તમે હેલ્મેટ વિના ઝડપાઓ એટલે ત્રણ વાર તો તમે તમારા જીવનું જોખમ લઈ રહ્યા છો.
લઈ લો છો.
ત્યાં સુધી તો મેમો આપવાની જ વાત કરી છે. માનનીય હાઈકોર્ટ પણ ઈચ્છે છે કે નાગરિકોને સમસ્યા ના થાય, એટલે એમણે સીધું લાયસન્સ જો સસ્પેન્ડ કરવાનું કહે, એમણે ટિપ્પણી જ કરી છે, પણ જો સીધું લાયસન્સ સસ્પેન્ડ કરવાનું કહે તો એક નાગરિકને ફરીથી લાયસન્સ મેળવવા માટે કેટલું હેરાન થવું પડે. મધ્યમ વર્ગીય માણસ દ્વિચક્રી વાહન લઈને ઘરની બહાર નીકળતો હોય છે પોતાના કામ માટે, અને જો એનું લાયસન્સ સસ્પેન્ડ થઈ જાય તો એને કેટલી મુશ્કેલી પડે. એટલે જ પહેલા ત્રણ વાર મેમો આપો એવું કહ્યું છે, ડાયરેક્ટ સસ્પેન્ડ કરી દો એવું નથી કહ્યું.
હમ હમ
ત્રણ ત્રણ વાર જ્યારે એ વ્યક્તિ પોતાના જીવનું ના વિચારે ત્યારે પછી આ પ્રકારની પ્રક્રિયા કરવી પડે તો કરો એવું કહ્યું છે. એટલે આ ખૂબ જ ગંભીર બાબત છે કે હેલ્મેટનો મુદ્દો એ રીતનો મુદ્દો છે જાણે કે આ રાજ્યનો ટ્રાફિકનો યક્ષ પ્રશ્ન છે, લોકો સમજવા જ નથી માંગતા.
મુફદ્દલ, હેલ્મેટના કારણે ઘણા બધા લોકોના જીવ બચી ગયા છે, કારણ કે જ્યારે તમે બાઇક કે એક્ટિવા ચલાવતા હો છો, અકસ્માત થાય છે, તમે નીચે પડી જાઓ છો અને જો તમે હેલ્મેટ પહેર્યો હોય તો તમને ઘણી બધી વાર માથાની જે ગંભીર બીમારી થવાની છે તેનાથી તમે બચી જાઓ છો અને ગંભીર તમને ચોટ પણ નથી લાગતી.
આપણે આની અગાઉ વિકાસ આંકડા પણ દેખાડ્યા હતા કે છેલ્લા કેટલાક વર્ષમાં જે કેન્દ્ર સરકારના આંકડા છે, જાહેર કરેલા આંકડા છે, લાખો લોકોના જે દ્વિચક્રી વાહન ચલાવે છે અને હેલ્મેટ વિના એ જ્યારે વાહન ચલાવે છે અને અકસ્માત થાય તો એમનું બ્રેઇન હેમરેજ થવાથી, માથામાં હેમરેજ થવાથી એમનું મોત થાય છે.
સાથે સાથે હમ હમ થાય છે.
એવા આંકડા લાખોની સંખ્યામાં લોકો મરી રહ્યા છે, છતાં પણ લોકોમાં જાગૃતિ નથી આવતી.
અને એવું કહેવાય છે મુફદ્દલ કે આ દેશમાં એવું છે કે આતંકવાદી ઘટનામાં લોકો જેટલા નથી મરતા તેના કરતા વધારે આ રીતે અકસ્માતમાં લોકો તેમના મૃત્યુ થતા હોય છે.
રોડ માર્ગ અકસ્માતમાં મરે છે,
એટલે આ એક જાગૃતતા અને લોકોએ સામે ચાલીને ઇનિશિયેટિવ લેવાની જરૂર છે. અને મુફદ્દલ, કોઈ પણ જે યોજના છે અથવા તો કોઈ પણ નિયમ છે, લોકોની સહભાગિતા વગર તે સફળ ક્યારે પણ થતું નથી.
સફળ ના થઈ શકે.
એટલે આમાં જનભાગીદારી જરૂરી છે.
જનભાગીદારી જરૂરી છે.
અને સાથે સાથે આમાં જે કટકી થાય છે, કારણ કે લોકોને ખબર છે કે અમે બહાર નીકળીશું, જે પેલા ટ્રાફિક પોલીસ કર્મીઓ પકડશે, કદાચ એમને 20-30 રૂપિયા 50 રૂપિયા આપી દેશું, અમે ત્યાંથી નીકળી જઈશું, આપણે ચાર રસ્તા જ પસાર કરવાના છે.
પણ એટલે તો આપણે એવું કહેવું પડે છે વિકાસ, આપણે એટલે જ એવું કહેવું પડે છે કે હવે લોકો અભેરાઈએ જે હેલ્મેટ ચડાવી દીધા હશે એને ઉતારશે, કેમ કે ભાઈ ટ્રાફિકની ડ્રાઈવ શરૂ થઈ છે.
એ બધી બાબતો પણ દૂર થવી જરૂરી છે. હમ હમ
આ ટ્રાફિક ડ્રાઈવ એટલે શું? 8 દિવસનો એ ઉત્સવ કે જેમાં ચાલાણથી બચવા માટે થઈને હેલ્મેટ પહેરવામાં આવે છે. આ એવું નથી કે ટ્રાફિક ડ્રાઈવ થાય તો પછી લોકોમાં જાગૃતિ આવે.
હમ
લોકો એને પણ એવી રીતે જુએ છે કે ભાઈ હમણાં 8 દિવસ ધ્યાન રાખવું પડશે, કેમ કે 8 દિવસ જો એમને હેલ્મેટ વગર ઝડપાયા તો 500 રૂપિયા આપવા પડશે.
હમ પણ મુફદ્દલ, આમાં વિજય નેહરાનો જે સમયગાળો છે યાદ આવે છે, ત્યારે ધડાધડ બધે ટ્રાફિક દૂર થવા લાગ્યો હતો, પછી લોકો હેલ્મેટ પહેરવા લાગ્યા હતા. આ એ વખતે પણ હાઈકોર્ટે કહ્યું હતું કે હવે અમલવારી થશે, પરંતુ 6-6 વર્ષ વીતી જાય છે, ફરી એકવાર આવો આદેશ આપવો પડે છે. લાગી રહ્યું છે કે હવે આ એક મહિના સુધી બધી ડ્રાઈવ ચાલશે, લોકો હેલ્મેટ પહેરતા થઈ જશે, પછી જેસે તે તેવી સ્થિતિ જોવા મળશે.
એટલે અનિશ્ચિત કાળથી ચાલ્યો આવતો પ્રશ્ન છે. જ્યારથી હું વર્ષોથી આ રીતે જોઉં છું કે હેલ્મેટ માટે આવી રીતે કોઈ સત્તા મંડળ સુધી વાત પહોંચે, અદાલત સુધી વાત પહોંચે.
અને આ એવું નથી કે પહેલી વાર આ નિયમ બનાવ્યો છે, ઓલરેડી મોટર વ્હીકલ એક્ટમાં છે કે તમે જ્યારે વાહન ચલાવો છો ત્યારે તમારે હેલ્મેટ પહેરવાનું છે, પરંતુ તેનું પાલન કરવામાં નથી આવતું.
હા, અને મને યાદ છે કે જ્યારે દંડમાં વધારો થયો હતો વિજય રૂપાણીની સરકારમાં, ત્યારે ઉહાપોહ મચી ગયો હતો કે આટલો બધો દંડ, દંડ નથી વધારવો તો તમે એનું પાલન કરો ને.
જી દંડ ના હોય.
એટલે જો દંડ વધે તો તમે એમાં ઉહાપોહ કરો છો. પણ જ્યારે આટલી વાર વારંવાર જાગૃતિ ફેલાવવામાં આવે છે, કહેવામાં આવે છે, તમે તમારા પરિવારજનોનું તો વિચારો કે હેલ્મેટ વિના અકસ્માત સર્જાય અને ન બનવાનું બને તો પરિવારનું શું?
અને
આ બેઝિક બાબત લોકો યાદ રાખવાની છે.
એમાં પણ આઈએસઆઈ માર્કાવાળું હેલ્મેટ પહેરવું જરૂરી છે. ઘણા બધા લોકો ફક્ત પેલી જે ટોપી હોય છે એ ફક્ત પહેરતા હોય છે.
બિલકુલ બિલકુલ, એ પણ જરૂરી છે. ટોપી પહેરી લે છે ખાલી, એ પણ જરૂરી છે.
હમ
આઈએસઆઈ માર્કાવાળું હેલ્મેટ પહેરવું જરૂરી છે. અને આ કોઈ જ્ઞાન આપવાની વાત ઉપર ચર્ચા આપણે નથી કરી રહ્યા. જે આંકડા છે ને, એ આંકડા દરેક વ્યક્તિ એકવાર જોઈ લેવા જોઈએ કે દ્વિચક્રી જે વાહનો છે ને અકસ્માતમાં હેલ્મેટ વિનાના લોકોના કેટલા મોત થયા છે, એ આંકડા જોઈ લેવા જોઈએ.
હમ એ ખૂબ જ ગંભીર આંકડા છે
બાકી કશું જ કેવું નથી વિકાસ આની પર.
અને આ તમારી સુરક્ષા માટે જ છે. એટલે તમે આશા રાખીશું કે તમે હવે હેલ્મેટ પહેરશો ને તમારી જે સુરક્ષા રહેશે, સાથે સાથે તમારા પરિવારની પણ સુરક્ષા આપમેળે થઈ જશે. હવે આગળ વધીશું મુદ્દા નંબર 3 પર, અને આ મુદ્દો છે ભ્રષ્ટ અધિકારીઓ પર, કારણ કે હવે